આ હેલિકોપ્ટર નથી મિત્રો, આ છે ડ્રોન અને આ છે ખેતીવાડીના ખેડી ખેતીવાડીમાં દવા નાખવા માટેનું છે. જોવો તમે મિત્રો, વિડીયો આખો જોજો. જોવો તમે, શેવડીના પાકમાં દવા નાખાય છે.
બહુ ભાગે ગયા તીરથી. હવે ઊભો કરે ના ક્યાં ગયો લીંબુ.
ડ્રોનથી દવા છાંટવાનું સરળ બન્યું. નમસ્કાર મિત્રો, ખેડૂતની વાતમાં તમારું સ્વાગત છે. અને આ છે ડ્રોન. આ જુઓ તમે, ઊંચાઈવાળા પાકમાં ડ્રોનમાં તમે ડ્રોન દ્વારા દવા નાખી શકો, બરોબર?
આ ભાઈનો નંબર નાખજો.
હા, આ ડ્રોનથી જુઓ તમે, હમણાં નજારો જોવો ડ્રોનનો. આ શેરડીમાં દવા નાખે છે વાડમાં, બરોબર? વિડીયો એવું લાગે ને, વિડીયો ગમે ને તો બીજા ગ્રુપમાં શેર કરજો. અને જો તમારે દવા નખાવી હોય ને તો આ તળાજા આજુબાજુમાં છે ને, આ ભાઈનો નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ, બરાબર? મારો ડિસ્ક્રિપ્શન બોક્સ જોજો તમે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર આ ભાઈને મળી જશે અને તળાજા આજુબાજુમાં તમે નાખી શકશો. તો મિત્રો, તળાજા આજુબાજુમાં જો કોઈને દવા નખાવી હોય ને તો તમે નખાવી શકો. વિડીયો ગમે તો લાઈક આપી બીજા ગ્રુપમાં શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જો શેવડીમાં દવા નખાય છે વાડમાં, અને કોમેન્ટ પણ કરજો.